સુપ્રભાત ભાઈ મનાલી. મિત્રો જ મિત્રાણી, આપણો હવાર થઈ ગયો છે મનાલીમાં અને ટાઈટની ભાઈ બાકાજી કી બોલે છે થોડી થોડી. અને જો બે ડાખો ખૂંદી માર્યો છે અને હવાર પડી ગઈ છે અને તમને એક વસ્તુ દેખાડું, હવારના પોરમાં માઇન્ડ ફ્રેશ થઈ જાય તમારું. જો ટન ટણ ભાઈ, હવાર પડી ગયો છે. જો આપણું મનાલીમાં ટાઢું ટાઢું હવાર, સુરજ દાદા ઉગી ગયા છે આ બાજુથી અને આમ આગે આગે તમને સ્નો દેખાતો છે જો. અને હજુ આપણે જવાનું છે આજે રોહતાંગ, રોહતાંગ પાસ કે કંઈક છે જગ્યા, અહીંયા જવાનું છે બરફ, કારણ કે અહીંયા વધારે છે. અમારે આ બાજુ હજુ ઓછો પડ્યો છે કારણ કે સ્ટાર્ટિંગ છે. આપણે શું છે, ખપ ખપ કરતા વહેલા દોડાયા છીએ, પણ કાંઈ વાંધો નહીં. જો મસ્ત મજાનો સવાર થઈ ગયો છે. પહેલાં જે આવ્યા હતા ને કહેતા હતા કે આ જ્યારે આ બધા પહાડ રહ્યા ને બધા બરફ બરફના હોય. પગમાં કાંઈ પહેર્યું નથી કારણ કે સૌથી વધુ પગમાં ટાઈટ લાગે છે, એટલે અંદર વ્યૂ હોય. અને મસ્ત મજાના તૈયાર થઈ જાય બધા અને પછી નીકળી જાય. મસ્ત મજાનો છોલે ભટુરાનો નાસ્તો કરી લીધો છે. અને આમાં જો ટેમ્પો ટ્રાવેલર્સ છે ને ગાભા બાબા મારે સાફ કરે છે અને બધા લોકો આવી ગયા નીચે. અને આ હતો અમારો વિલા યાર, જો 3 સ્ટાર પ્રીમિયમ હોટલ ભાઈ. ગમે તે હે સીતારા હોલિડેનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો હોય, ફટાફટ જાઓ અને અમારી જેમ આવા જલસા કરવા પહોંચી જાઓ, પેકેજ બુક કરાવી. જો અહીંયા હે ને હજારી ગલ આવા છે, મસ્ત મસ્ત.
તો આજનો પ્લાન જરાક બે ભાઈ થઈને જણાવી દેશો.
આજે શું કરવાનું ધ્યાન?
આજે આપણે રોહતાંગ પાસ જવાનું બરફમાં.
આપણે પરમિશન લઈ લીધી છે. રોહતાંગ પાસમાં ફૂલ બરફ છે અત્યારે અને પરમિશન મળી ગઈ છે.
બધી પરમિશન આવી ગઈ.
રોહતાંગ પાસ કમ્પ્લીટ કરીને આપણે અંજની મહાદેવ ટેમ્પલ જઈશું. ત્યાં આગળ હનુમાન દાદાને શિવલિંગ, મતલબ અંજની માતાએ શિવલિંગ આગળ તપસ્યા કરી હતી ને હનુમાન દાદા વરદાન રૂપે મળ્યા હતા.
60,000 વર્ષ તપસ્યા, 60,000 વર્ષ કરી.
હા.
શું વાત છે! તો એવી જગ્યાએ આજનો પ્લાન છે અને સ્નો હે કે નહીં?
ફૂલ એને
ફૂલ એન્જોય કરવાને. ભાઈ, તો ફૂલ જલસા કરવાના હે. તો let's go ભાઈ, થઈ જાય ટાઈટના ઠરતા ઠરતા. આપણી વેન ભાઈ રેડી છે અને નીકળી સીધા મનાલી રોહતાંગ.
कितने रुपए का किलो है आंटी? रेट क्या? 50 का? 50 का कितना आएगा? 1 किलो आएगा। ताजे है ना? તો જો ભાઈ, આંટી હવાર હવારમાં હે ને આ જો એપલ લઈને આયા है। 50 रुपया किलो है। पर इधर तो होता है तो सस्ता नहीं होता है कुछ?
इससे सस्ता तो क्या?
इससे सस्ता नहीं होता है।
150, 200-200 को जाता है किलो।
कोई दिक्कत नहीं है। જો સફરજન લઈને આયા है।
Hey guys, hey guys, guys તો જોને સાંભળતા નહીં.
ટેમ્પો ટ્રાવેલ્સનો અમારો હોલ્ડ આવી ગયો છે કારણ કે અમારે અહીં લેવાના છે લુગડા બરફના. આ બધાને હે ને બરફમાં આલોટવાનો છે. હે, આ હું આ રવિવારીની બજારમાં આવી ગયા તમે.
આપણે એને કાંઈ લેવાનો પ્લાન નથી, કારણ કે આમ આ બધાને આળોટવાનું છે, આપણે આળોટવાનું નથી, કારણ કે ટાઈટ ચડી જાય. અને જો કે એટલી બધું લગભગ ટાઈટ નહીં હોય મારા ખ્યાલથી. એ ભૈયા ગોતરે, હું તો કહું આ કલર તમારા માટે બેસ્ટ રહેશે. કોમેન્ટ કરો લોકો, આ કલર સારો છે ને આ ભાઈ ઉપર, લાલ સનેડો. આ પગથિયા ઉતરીને મેં હેઠા આવ્યા ને તો ઓ હા, તો પબ્લિક હમાતું નથી. રવિવારીની બજાર જામી એટલું પબ્લિક અહીંયા બધી ગયું, કારણ કે હે ને અહીંયા બરફ પડતો હોય એટલે શું હે કપડા લેવા પડે.
भैया रेडी हो रहा है।
ये हमारा भैया रेडी हो रहा है और काला काला कागड़ा हो गया है, इसको आता नहीं है। ये क्या पहना है तूने? આ ઊંધું હે અલ્યા, એ આમ નો હોય. અને તમે ગોતો ને ગમે લઈ લ્યો, આમ જાઓ પસંદ કરી લો, તમને મજા આવી. હે ના ના, તમે એક જ તે માને જ લેવા. આ લઈ લ્યો, આ હાલ્યો, જાઓ પહેરતા આવો.
એ બસ કાળું રેડી છે. આ કેમ આમ રહે છે?
એટલે એમ નો હાલે.
ઓલો કોટ કાઢ નાખવાનો.
વાહ કાકા વાહ, પહેર્યું હો, પણ વાદળી વાદળી મેચિંગ મેચિંગ કરવાનું હે ને.
હા, મેચિંગ મેચિંગ હો.
ભાઈ ભાઈ વાહ વાહ, બંટી બની ગયા બંટી.
લાગે છે હો ભાઈ, લાગે ને.
બોટ તો લઈ લો, બોટ બોટ
બૂટ લેવાના છે. થઈ ગયું. અને ખિસ્સું મારે સારું છે, ખિસ્સામાં ફાટલું છે, ખિસ્સું બી ફાટલું એટલે મારા ખિસ્સામાં હાથ જતો રહે છે.
ફાટલું હે તો 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ તમારું. બોટ બોટ આ બાજુ, ચલો ચલો, ડિસ્કાઉન્ટ હે મારું, જાઓ અહીંયા તમે. આ શું પહેર્યું હે તે?
આ આને સૂટ કહેવાય.
Suit, Tarzan suit, snow suit.
હા, shoot.
કાંઈ વાંધો નહીં, બસ થોડીક જ વારમાં જવાનું આપણે સ્નોમાં. બજારમાં આવે ઈટોળા વિંધતો આવે, બાદશાહ બની ગયો. આ કેમ આ બધું ફાટી ગયું હે? કૂતરા વાયા પડ્યા લાગે આને.
ભાઈ કામ
યાક નહીં, કૂતરા વાયા પડ્યા લાગે. પાણી વાળવા આપણા ખેતરમાં વાળતા આવજો, મોટર ચાલુ કરી દીધી છે.
પાણી વાળા, પાણી વાળવા.
ભાઈ ભાઈ, હું આમ વાતાવરણ કેટલું ક્લીન હે ભાઈ, અહીંયા આમ ફૂલ મજા જ આયા રાખે તમને. ભાઈ ભાઈ જો હજુ બધા હાલ્યા જ આવે છે. અને અહીંયા એને સૌથી વધુ ગુજરાતી જ ભટકાય છે બધા. કાળામાં કાગડો લાગતો હતો ને તો ભાઈ કલર એને ચેન્જ કરી નાખ્યો હે. રામા કલર નો શૂટ લીધો હે, કેવું લાગે હે પહેરીને હું તમને આગળ દેખાડું. એન્ટ્રી ગેટ આવી ગયો તો અમે ઉભા રહી ગયા હતા અહીંયા, કારણ કે ઉપર જતા હજુ અમારે છે ને લગભગ 40 કે 45 કિલોમીટર જેવું ઉપર જવાનું છે. અને છાંટા પડવા માંડ્યા છે, બરફ તો હજુ લગભગ કઈ નથી પડતો.
મોઢું દખાડા જેવું નથી, પહોંચી ગયા છે ભાઈ એને બરફની વચ્ચે. જો ભાઈ બધા મસ્તી કરે છે. આપણે યાર એક ભૂલ થઈ ગઈ, ઓલા બરફના કપડા ન લીધા ને, હવે થોડા ખરીવી છે અને પગમાં પગમાં બધી ટાઈટ ચડી ગઈ છે. ઓલા જો ઓલા ગણે ગયા છે. અને હે ને ઓલી બાજુ જો હે ને સ્નોફોલ થાય છે અત્યારે જ તે. ઓલી બાજુ આજે તમને ધોળું ધોળું ઉપર દેખાય ને ઈ, કારણ કે અત્યારે આમાં પડે છે બરફના છાંટા જેવું, આમ કેમ ફોતરા આવતા હોય, છોલેલો બરફ આવે ને એવું. ઠંડી બહુ છે, બહુ એટલે બહુ.
ભાઈ
ફોટો વિડીયો લઈ લીધો, મને ફોટો વિડીયો પાડી દો.
તમને ભાઈ ફોટા વિડીયો કઈ પાડ્યું છે અને કઈ મોજ કરી છે ભાઈ, ઠીંગરાઈ ગયા છે પણ ભાઈ જિંદગીની અસલી મજા કરી હોય ને તો ભાઈ પણ હારે આવવું પડે.
મનાલી હો ભાઈ, મનાલી, શિમલા, મનાલી.
સોરી, ભાઈબંધ પણ હારે આવી શકો ને તમે કપલ હારે આવો તો કપલ હારે પણ આવી શકો છો. आ जाओ आ जाओ भैया, आप भी आ जाओ यार।
नहीं नहीं यार, डिस्काउंट डिस्काउंट दो। अरे भाई तुम्हारा प्रमोशन है,
बनाइए ना तो माइनस होगा। खुद ने बनाई, खुद ने बनाई।
માંડ માંડ કરીને ત્યારે પગ્યા છે અટલ ટનલ. હે આ જો અહીંયાથી જવાનો રસ્તો છે. અટલ ટનલ એશિયાની સૌથી મોટી ટનલ અને લગભગ 10 કિલોમીટર જેવી લાંબી છે અને સૌથી ઊંચાઈ મોટી ટનલ હોય એવું કંઈક છે. ફેક્ટ છે ઘણા બધા આ અટલ ટનલના. તો બસ અહીંથી અમારે ક્રોસ કરવાનું છે. બધા અહીં જો ગ્રુપ ફોટો ને એવું ખીચાવા છે. તો આપણે 2-4 કિલો ફોટા વાળી લીધા. બાકી ત્યારે જીભ નહીં નહીં નહીં, બાકી ત્યારે જીભ કઈ બાજુ લથડે છે ને કઈ સમજાતા નથી. શૂન્ય પડી ગયું હાથ ને બધું શૂન્ય. લાઈફમાં યાર હકીકતમાં પહેલી વાર આટલો બરફ અને આટલા ઊંચા પહાડ ને આ એક્સપિરિયન્સ આવા ગજબનો છે યાર. આમ શબ્દમાં કઈ જ ન હોય કે અહીં તમે આવો ને ફીલ કરો ને ત્યારે તમને આ બધું સમજાય કે ઓહો આ બધી વસ્તુ છે એમ ટૂંકમાં આપણી ધરતી ઉપર. અરે 2 મિનિટ યાર ખમો ને યાર, એમાં હે ને ભૂખ લાગી હતી ને જામફળ લઈ લીધા છે.
2 મિનિટ, 2 મિનિટ યાર. ઓ ભૈયા થોડી યાર,
આપણે અહીંયા તો મફતમાં મળે પણ અહીંયા હવે ખાવા પડશે.
થોડી ઇમરજન્સી है यार।
જો આમાં આવે નાસિકનો માલ છે એમ કે. હા,
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ। भाई वो कागल कागल साथ में डाल दो यार, क्या कर रहे हो यार, इमरजेंसी।
દળકટા પાછો આવી ગયો હોટલ અને લેફ્ટમાં અમુક અમુક ખોટવાય છે અને અહીંયા છે ને આપણે લંચ કરવા જવાનું છે. બસ થોડીક જ વારમાં રિવીલ થવાનું કે લંચમાં શું છે. અને આ જો.